થયું નંદી બેન, તે કેટલી વાર વાળ કપાવ્યા અમાર ટીનુ ને નકર કે નહીં. Hello, good morning, welcome to the new video. ને અહીંયા જો આપણી હવાર થઈ ગઈ, પણ અહીંયા હજી બે હાવજ હુતા હે, એટલે બહુ બોલાય નહીં, નકર એક નાનકડો હાવજ છે ને એ તો પછી કંઈ કામ ના કરવા દે, બહુ જ તકલીફ પડી જાય યાર. અહીં ભાભી ગોરા વિસરે છે, પણ મને યાદ આવ્યું કે મોટર ચાલુ કરી દઉં ભાઈ હોકા ટુઈન. અહીં છા ફરે હે અને અહીં મારે ચાનું દૂધ બરે હે. ભૂકી મેં અહીંથી એમને એમ નીકળતી, સ્વિચ દબાવતા ભૂલી ગઈ. અહીં ડોલ રાખું કા ટાંકો ગમે તે ભરાઈને ચલી શકે. મારે ચા કેટલે પી ગયો. ભાભી લબાચો મૂકવા ગયા ચૂલા આગળ. એમાં લુગડા તો કાયમ હુકાતા જ હોય, એમાં અખંડ લુગડાની દોરી હોય. અંદર હે તો નિગલેટેબલ કહેવાય ને. મશીન લેતું હોય એટલે કઈ ઉપાધિ નહીં, જાજુ નહીં ચલે. હમણાં ટાંકા ચાલી ગયા, નળ ચાલુ થઈ ગયો હે. ચા ગારો હે પણ કેદી ગારો, હવે ગાર લો. ફાઇનલી ફાઇનલી હમણાં ચા ઓય ક્યાં બોલને કા હે. ફાઇનલી માં ચા બની ગયો છે એમ બોલું હું. હવા હવામાં જીભ હવાઈ ગઈ. <laughs> ભાભી અહીં ચા પીએ હે અને અહીંયા હું પી. મારે થોડી ખાંડની જરૂર છે પણ વાંધો નહીં, વાલશે. સાઈ બની ગઈ. ને આજ વરસાદ ના આવે ને વળી કાલે આવવું જોઈએ, ના આવે ને હવે આજ તો હરખું પાણી પી ગયો, હવે 7-8 દી ના ચાલે. કા આજ હું વહેલી ઉઠી ને તો આ વહેલો ઉઠી ગયો. પૂચી 6:30માં ઉઠી ગઈ. તારે ક્યાંય કામે દાવાનું છે? કામે જવાનું છે? મંજુ, એ મિંજર મંજુ, આમાં કામ હે મારો દીકરો હેઠો રમીશ ને. અટાણે હાલે ફોટોશૂટ. સાંજે વેરવીને આવી કા દીકરો થીમ બીમ ને મારો ગોલી એમને આમ સાદો ફોટો પાડીને એડિટિંગ કરી નાખ્યા. આમ દીકરો પકડા, એને મજા આવે. <laughs> પેતરા મારસ અટાણમાં, પેતરા મારસ. હાલમાં ફોટો પાડું તારો. બોલવું નહીં દીકો, ઊંચું જો કાને, ઊંચું જો, વાયડો ફોટો નહીં પાડવા દેતો. જો ને દીકો, કાટુ આવું હે દાકુ, આવું હે. ઉભો હમણાં આવું, કપડા તારા બહાર નાખીએ હું. હો ગયા, જોઈ લે, કાંઈ ફેર નથી પડતો. ઓલો કઈનું ઉલ રે અહીંયા એવું ને આ કરીને. દીકો અહીંયા આવી લો, આમાં દીકરો અહીંયા આવી લો. જોઈ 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 લઈ તને બોલાવે. પાગલ છોકરો કઈ ના હુતા હો બિચારા છોકરાને રમાડો નાખો દી તમે. રેલ ગાડી રેલ ગાડી ચીક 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 ચીક. યે ક્યાં વહી ગયો મારો દીકરો? હવે એની સાલ ઓઢાડી દો આમ. ગલુડિયું ગલુલિયું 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 એ ગેલેલિયા તો એને જોવું પડશે તારી કોણ. જાઓ, મારે રસોઈ કરવી છે બાપા. ये भी બંધ, ये भी બંધ, ये भी બંધ, ये ભલે રહ્યું ચાલુ. લે, એક વસ્તુ તો બાકી જ રહી ગઈ. બાકસ હવાઈ ગઈ, હવાઈ ગઈ, હવાઈ ગઈ, હવાઈ ગઈ. બાપુ ચા પીધો તમે? આવો. સેજ કાચી હતી એમ માખણ છૂટું હતું ને, હા એમ હોય પણ પાણી નાખીને તોય ભેગું થઈ જાય. સવારમાં મારો દીકરો મારી આગળ આવી ગયો છે, કેમ કે પપ્પાને નીચે જવું હતું. મારા દીકરાને કોઈ લમાલતું નથી, મમ્મા એક જ લમાલે કા કોઈ બધાય વાળા હે, મમ્મા ને બાબુ બે જ ડાયા હે, બીજું કોઈ ડાયું હે? એક બાબુને આપણા ભેગા લઈ લે, કેમ કે ખાવાય નહીં દે કોઈને પર.
આ રમે હે એટલે લેકા કરે. मेरे को શાક વઘારના है બાબુ, આપકો શાક ખાના હે? હા, તને મારા દીકરાને રીંગણાનું શાક ભાવે હે? એ એ ઉમુ, એ એ ઉમુ. ઈ કેવી હોય? મેં તો કોઈ દી નથી જોઈ. મમ્મા મમ્મા. ઓ, એમ કે કા? એ એ એમ નહીં, મમ એમ કે. તને ભાઈ બોલતા આવડી ગયું હો. તને થોડીક વાર આવી રીતના રખડાવો જોઈએ એટલે ફૂલ બોલતા આવડી જાય. જરીક તકલીફ પડે ને તો બોલતા આવડી જાય મારા દીકરાને. મારા દીકરાને હિંગવાળું શાક ભાવે હે? દે તો ભાવે એમ કે. તને ના દેવાનું હોય ભેલા, તું હજી નાનકડો હો. અકબંધ રીંગણા જાય હે, ભાગો. મને આશા છે કે એક પણ રીંગણું સડેલું નહીં હોય અને હશે તો બધા એક રોટી મળી જશે. માય શાક is ready. મસ્ત સુગંધ આવે છે. વાવ વાવ. જો, ये है સબ્જી. શું છે? આવું છું દીકો. બોલો, બાપુજી આગળ રમવા વહી ગયો હે. ભાભી રોટલા કરીને હાથ ધોવા માંડ્યા હે. મમ્મી ભેંસ દોઈને આવી ગયા હે. ગાડું એક રોટલા. અહીંયા મારો સા પાકે હે. આયા બાબુ ભાઈને ઉઠાડવા ગયો તો. ગુડ કિધર હે? ઇધર હે ગુડ. મારે કામ હોય ને આખા ઘર આગળ આટો મારી આવે, પછી છેલ્લે કંટાળે.
કેવડો મોટો વાટ
મારો જોઈને બીજા કોનો હોય? ધંધાડી છોકરી કાન તો જોઈ ના. અહીંયા અમે કરતા હતા શોર્ટ વિડીયોનું શૂટિંગ, એ તો કીધું ને અપલોડ થઈ ગયું છે, પણ આ તો આજે આ વ્લોગ, એનો વ્લોગ એક બે દી પાછળ આલે શોર્ટ કરતા. શોર્ટ તો તાજે તાજે હોય. હેલ્મેટ ઉપર કોથરી પહેર લેવાય. યા આવું તો ના જ મુકાઈને. ઓય રેનકોટ લેતા જાય. इधर साफ सफाई हो रही है और इधर હું જોઈ હે લે ઠેલો તો ક્યાં હે મને ખબર ય નથી. મળી ગયો. ટિફિન મૂકવાનું બાકી છે, મેલ દઉં. હું આવી રીતે ચારા કરી કરીને આનો ફોટો એડિટ કરું હું, કેમ કે આજે જ મૂકવાનો હે. ભાભીને ફોનમાં મૂકી દઉં. હું ગયા. I am going. हम दोनों इधर भाणा करेंगे और मम्मी इधर साहिब बन के बैठे हैं और ફોનમાં બેટરી નહીં એટલે મૂકી દઉં હું થોડીક વાર પછી. બાય. અહીંયા અમારું કામ બામ પતી ગયું છે બધું. અહીંયા મેડમ ફોન જોઈએ, બાપુજી જામનગર જાય છે. લે આ તો ઉઠી ગયો, એ તો ઉઠ ચુકા હે. અને મારે આ ભેણ હમું કરું, હું તને બહાર નહીં કાઢું. પછી આવ્યો તો નાનીનો ફોન, એટલે બાબુ કરતો તો નાની હામું વાતું. ભાભીએ ઘૂઘરો બનાવ્યો ફુગાનો, હવાઈ ગયા ફુગાઈ. तुमको बुलाऊं कि पल के बिछाऊं, कदम तुम जहाँ जहाँ रखो, ज़मीं को आसमां बनाऊं, सितारों से सजाऊं, अगर तुम कहो।
સાડી મારી દેવરાણી મારા સાટુ લઈ આવી છે.
દોરા ટીંગાઈ છે એમાં. પાલવ કેવો આનો? આનો આવો હે. મેં મારી તો જોઈ જ નહીં, એલા તો માન્યો નહીં, ખાલી કલર ને ફોટો જ જોયો. તો ધેના રોતો તો પછી હું મૂકીને વહી ગઈ ને તો ઊંધી હે કે હવરી હે, ઊંધી પહેરવા જેવી હે ખરેખર તો. ઓલો હુઈ ગયો ને મને લાગી ભૂખ, હવે હું ખાઈશ. એ હારી પોઈન્ટનો ફોન જોતા જોતા આવે હે અને હું મારું ખાણું લઈ और निकल ગઈ ઓફિસમાં. મારો છોકરો તો હું તો હે ને, મને ડર લાગે એનો બહુ.
અડધી કલાક તો આ માંડ હું તો પાછો ઉઠી ગયો. હવે નાઈ નાઈ કલશી કા અમે નાઈ નાઈ કલવાના. અમારે 5 વાગે જવાનું છે મામાને ઘરે, 4:30 વાગી ગયા ને બધી પેકિંગ કરવાની બાકી છે, એટલે અમે જલ્દી જલ્દી મામાને ઘરે જાય. બાય. તઈ વીડિયો ચાલુ કરશી. કા દાકુ હાય કર દે, જલ્દી જલ્દી હાય કર દે, ઠેલો ભરવો હે. એ નહીં કરે પણ હું રાખું. બાય. ભાભી હું કરે જોઈ લઉં. ભાભી, વેર are you? Arya આજ કાંઈ લીધું જ નતું, એટલે મેં કંઈક નવીન કુછ અલગ. એ ગાય આવવાની હે ને ધણમાંથી, એટલે હે ને ચરો નાખવા ગયા હે, એટલે ગાયને નાખવા ગયા એટલે એવું નથી કે ભેંસને નથી નાખવાનું, એટલે એ ભેંસને નાખશે. અને મારા વાળના હોશો હવાસ ઉડી ગયા હે, પણ હું ઉડેલ હોસારે પેકિંગ કરી લઈશ. એ મમ્મી સિલાઈ કામ કરે હે. और इधर मेरा बेटा सो रहा है. બેટા, આપણે બેગ ઉતારવું જશે. હાલો, બેગ ઉતારી આવું. બેગ કાંથી ઉપર પડ્યું. और ये ઉતર ગયા. ઘરે જવાનું ને વાન વર્તન જો. હો શું? હા, ઠેલો ભર્યો હે, આ જોઈ લે, જોઈ લે. તારે એમાં બેસવું છે? હા, શું દીકુ? અમે બે રેડી થઈ ગયા, અમે બે તૈયાર થઈ ગયા, અમે બે તૈયાર થઈ ગયા. પપ્પા બાકી છે કા દીકુ? આમાં ઠેલો હે, આમાં છોકરો હે, એ રમે હે. હા, હું બારે જાઉં હું હાલ હે. સબ કુછ પેક પાક કર લીયા હે. મસ્ત પવન નીકળો હે ને, વરસાદ આવવાનો હોત ને તો આમ ના જાત, પણ વરસાદ નહીં આવતો, પવન આવે. હું બાય થઈને તૈયાર થઈ ગઈ હું, પણ આ છોકરો તૈયાર નહીં થઈ રહેતો. યસ.
એટલે કાંઈ વાંધો નહીં, જો વિડીયામાં ચાલુ જ છે.
હા, ફૂલ <laughs> ફૂલ પૈસા વધી ગયા.
દવા લેવા આવે છે.
આ લ્યો અહીંથી. આમ કેમ આવી?
ખોલી નાખ ને હવે. આને મૂકી દે.
આમ જઈ હી. બાય. ઈ બાય કરે જો.
વારો લખાયો.
હા, વારો 6 વાગ્યાનો હે તમારો. 5:30 અહીંયા જ થઈ ગયા. ના ના, માં 6 વાગે નથી પહોંચવું, 5:30 એ 6 માં 15-20 મિનિટની વાર હે.
મને નથી ખબર. બાપુજી ગયા તા મમ્મીને દવા લે. મેરે કો વ્લોગ બનાના પડતા હે. બાય ના લઈ દે, મૂકી દો. Bye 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 bye.
ચાલો.
ટોકી તો હરખી. યસ, ટાટા. આ ટુવાલીઓ લઈ લો મારા દીકરાને, ગરમી થાય એમાં કામ ન ઉઠવા જેમ કઈ હે નહીં.
હા મમ્મી, હા.
ક્યાં ગયા એ ચપલું લઈ આવતા હે, હમ જાતા હે. ઊભા તો રહ્યો.
પાડે પાછો કે હમણાં આવું છું કે.
હે. હાલો હાલો.
હા, અટાણે તો ઈ જાય હે.
હાલો, આમ જાય ને વારો હોય જાય.
હાલો, આવજો. એ આ પવનની તો હું વાત જોઉં, આવે તો ગરમી થાય હે ફૂલ.
આને પણ યાર ગઈ.
એને કઈ કયું
જોતા રાખ્યું હે એ.
વિનુ ફુવા તો અહીંયા જ રહીએ, જઈએ કોઈ. હવે મારે ગીત વગાડવા હેલે તો રાખું.
કાનુડા કાનુડા.
એ નો ચીટિંગ. ફોન ચાલુ થવું જોઈએ. હાય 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 હાય. ये हम पहुंच रहे हैं. હા, તને ખબર હે ક્યાં જઈએ? તને ખબર હે? તને ખબર હે આપણે ક્યાં જઈએ? ઈ હે હમર બાબુસ મામા ઘર. આટલે મામાના ઘરે આવી ગયા ને આ બધા એવી રીતે જોઈતા હતા ને મત માખી હમણાં જઈ ગયો. વળી હરવે હરવે આડવરા કરે મારા પપ્પા, તા તો વરી બેગ આવી જાય. આ અહીંયા પાવભાજી બને હે. અવી આ વટાણા હે. માં આ તો હાવ કાચા લો છે, નાખતી નહીં હો.
ભેગા નહીં, પાકી જાય, કાંઈ કાચા નથી. પાકિસ્તાનની લીલી તુવેર આવી હતી ઓલી હોય ને, ઈ લઈ જાય.
હા, એ લઈ લે.
ઈ શાક મસ્ત થાય.
બોલ ભાઈ.
બાબુલી.
હા હા, છે જ, દુકાને છે જ. હું કૃષ્ણા પ્રફુલ આવ્યો.
ઓલી વખતે તું આવી ને હે તો આને આવું હતું. હે મામી નથી આવવા દેવું.
और यहाँ हमारे स्वामी लांबा पग करके सोवत है और इधर उसका बेटा अपने नाना के साथ खेलत है। और ये हूँ मैं। ले, ये मैं हूँ? मैं कौन हूँ? पता नहीं मैं।